હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran છ વિષય સામાજિક વિજ્ઞાનની અંદર બારમું ચેપ્ટર નકશો સમજીએ, જેની સ્વ અધ્યયન પોથીનું સો ટકા ટાઈપિંગ સાથે સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ચાલો બારમું ચેપ્ટર નકશો સમજીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમારે આની પાઠની સમજૂતી હજી મેળવવાની હોય તો પ્લીઝ ઋત્વી મેડમ છે એના તમે વિડીયો જોઈ શકો છો, બરાબર? સરસ મજાનું એમણે સમજાવેલું છે. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે સાચો વિકલ્પ શોધીને લખો. પહેલું, જો તમે ગ્રહો, ઉપગ્રહો, આકાશગંગા, નક્ષત્રો વગેરે અવકાશી પદાર્થોની માહિતી આપતા નકશાનું અવલોકન કરી રહ્યા છો તો તે કયો નકશો હશે? ખગોળીય. ભારતના એક નકશામાં પ્રમાણમાપ એક સેમી બરાબર વીસ કિલોમીટર છે. જો નકશામાં બે શહેરો વચ્ચેનું અંતર સુડતાલીસ સેમી છે તો આ બે શહેરો વચ્ચેનું વાસ્તવિક અંતર કેટલા કિલોમીટર થશે? તો સુડતાલીસ ગુણ્યા તમારે શું કરવાનું છે? વીસ કરવાનું છે, એટલે કેટલા થશે? ચોરાણું, એટલે નવસો ચાલીસ કિલોમીટર. જો તમે ઉગતા સૂર્યની સામે મુખ રાખીને ઊભા રહો તો તમારા ડાબા હાથ બાજુ કઈ દિશા આવશે? તો મિત્રો ઉત્તર. રૂઢ સંજ્ઞા બાબતે કયું વિધાન સાચું નથી? તો રૂઢ સંજ્ઞાની મદદથી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો કઠિનતાથી દર્શાવી શકાય છે. જો આપ રાજ્યનો નકશો દોરી રહ્યા હોય તો રાજ્યનું પાટનગર દર્શાવવા માટે કઈ સંજ્ઞાનો ઉપયોગ કરશો? તો ડી. ઉત્તર પૂર્વ, ઈશાન, દક્ષિણ પશ્ચિમ, તો કયો? નૈઋત્ય. ઉત્તર પશ્ચિમ દિશાની વચ્ચે કઈ મધ્યવર્તી દિશા આવેલી છે? વાયવ્ય. વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં કોની મદદથી તમે વિશ્વના કોઈપણ સ્થળે સ્વયં પહોંચી શકો છો? જીપીએસ. વિદ્યાર્થી મિત્રો, તમારે પાઠની સમજૂતીના જે વિડીયો છે એ વિડીયો જોવા હોય, તમે બીજા વિષયના વિડીયો જોવા હોય તો ભાઈ આપણી Ved Digital Education નામની એપ્લિકેશનમાંથી તમને ત્રણથી બાર ધોરણના તમામ વિષયના વિડીયો લેક્ચર, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસ સમજૂતીના વિડીયો, વિષય પ્રમાણે મટીરિયલ, અસાઇનમેન્ટ, પરીક્ષા માટે ઉપયોગી પેપરો, એકમ કસોટી, સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ બુક. તો ગેમ ડાઉનલોડ કરો, ત્યાં જઈને Ved Digital Education નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો એટલે આ પેજ ખુલશે, જેમાં તમારા મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરી દો. ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેઇડ કોર્સમાં બધા જ, સોરી અહીંયા મોબાઈલમાં નંબર નાખી દેશો, સેન્ડ ઓટીપી કરશો એટલે પેઇડ કોર્સમાં બધા પેઇડ પ્લાન, એક્ઝામ પેપરમાં અત્યાર સુધી લેવાયેલી એકમ કસોટી તેમજ અન્ય પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ પસંદ કરી વિષય પ્રમાણે પાઠવાઇઝ વિડીયો જોઈ શકો છો. ત્યાર પછી બંધ બેસતા જોડકા જોડો. તો મિત્રો પહેલામાં આવશે નદી, બીજાની અંદર આવશે આંતરરાષ્ટ્રીય સીમા, ત્રીજામાં આવશે ઉત્તર દિશા, ચોથામાં આવશે પોસ્ટ ઓફિસ અને પાંચમાની અંદર આવશે પ્રમાણ માપ.
ખરા ખોટા જણાવો. ભારત એશિયા ખંડના દક્ષિણ ભાગમાં આવેલો છે, ખરું. મહાસાગર સાંસ્કૃતિક નકશામાં દર્શાવેલો છે, ખોટું. ભારતની પૂર્વ દિશાએ બંગાળનો ઉપસાગર આવેલો છે, ખરું. જુદા જુદા ખંડ દર્શાવતો નકશો મોટા માપનો નકશો છે, ખોટું. નકશામાં વનસ્પતિના પ્રદેશ લીલા રંગથી દર્શાવે છે, ખરું. ભારત સંસ્કૃતિ પર ઉત્તર પશ્ચિમ ગોળાર્ધમાં આવેલું છે, ખોટું. પૃથ્વી પર સોરી. ખાલી જગ્યા ભારતના મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. મેપામુંડી લેટિન ભાષાનો શબ્દ છે. ભારતની ઉત્તરે હિમાલય પર્વતમાળા આવેલી છે. ભારતની પશ્ચિમે અરબ સાગર આવેલો છે. માનવ સર્જિત વિગતોનું આલેખન સાંસ્કૃતિક નકશા કરે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આવશે તફાવત જણાવો. પ્રાકૃતિક નકશા અને સાંસ્કૃતિક નકશા. પ્રાકૃતિક નકશામાં કુદરત નિર્મિત વિગતોનું આલેખન હોય છે. સાંસ્કૃતિક નકશામાં માનવ સર્જિત વિગતોનું આલેખન હોય છે. આ નકશામાં પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, નદીઓ, મહાસાગરો વગેરે પૃથ્વીના પ્રાકૃતિક ભૂમિ સ્વરૂપો દર્શાવવામાં આવે છે. જ્યારે આ નકશામાં માનવીની વિવિધ પ્રવૃત્તિઓનો નિર્દેશ કરેલો હોય છે. ત્યાર પછી એક બે વાક્યમાં લખો. હેતુ આધારિત નકશાના મુખ્ય પ્રકાર કયા છે? તો બે છે, પ્રાકૃતિક અને સાંસ્કૃતિક. નકશાના અંગો તો કે ત્રણ, દિશા, પ્રમાણ માપ અને રૂટ સંજ્ઞાઓ. વર્તમાન સમયમાં ભારતને વહીવટી સરળતા માટે કેટલાક રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશો અને કેટલીક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશમાં વહેંચવામાં આવેલા છે. તો મિત્રો અહીં જવાબ લખેલો છે. માપ આધારિત નકશાના કેટલા પ્રકાર છે, કયા કયા? તો માપ આધારિત બે, મોટા માપના, નાના માપના. અને જો વર્તમાન સમયમાં ભારતને વહીવટી સરળતા માટે અઠ્યાવીસ રાજ્યો, આઠ કેન્દ્ર શાસિત પ્રદેશ, એક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશમાં વહેંચવામાં આવેલો છે. નાના માપના આધારે નકશાના પ્રકાર કેટલા છે, કયા કયા? તો નાના માપના આધારે મુખ્ય ચાર, એટલાસ નકશા, કેડેસ્ટ્રલ નકશા, ભીંત નકશા અને સ્થળ વર્ણન નકશા. આપેલા શબ્દોની પારિભાષિક સમજૂતી રજૂ કરો. નકશો, રૂટ સંજ્ઞા, કેન્દ્ર શાસિત પ્રદેશ, પ્રમાણ માપ, કેડેસ્ટ્રલ. ત્યાર પછી પ્રશ્ન પાંચ, નીચેના વિધાનો માટે કારણો આપો. પૃથ્વીનો ગોળો ગ્લોબ પૃથ્વીનો અભ્યાસ કરવા માટે વધારે ઉપયોગી છે. હોકા યંત્ર કપાસની સોય કંપાસની સોય હંમેશા ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે. જ્યારે નકશાનું અવલોકન કરતા હોઈએ ત્યારે દિશાનું જ્ઞાન હોવું જરૂરી છે. નીચે આપેલા રંગ સ્તરના નામને ધ્યાનમાં રાખી પ્રમાણ તેની સામે આપેલા બોક્સમાં યોગ્ય કલર પૂરો. વનસ્પતિ પ્રદેશ, રેલમાર્ગ, ભૂમિ સ્વરૂપ, ભૂમિમાર્ગ, ખેતી અને જળ સ્વરૂપ. નીચે આપેલ બાબત માટે તેની રૂટ સંજ્ઞા દોરો. જંગલો, દેશની રાજધાની, દીવા દાંડી, જિલ્લાની સીમા, નદીઓનો સંગમ, ઘાટ. નીચે આપેલા નકશાનું અવલોકન કરીને આપેલા પ્રશ્નોના જવાબ તમારે લખવાના છે, બરાબર? ચાલો, નદી કઈ દિશામાં વહી રહી છે? પૂર્વથી દક્ષિણ. રતનપુર ગામની પશ્ચિમ દિશા તરફ કયા પ્રકારનો માર્ગ પસાર થાય છે? National highway. Sundarpur ગામની ઉત્તર દિશા બાજુ કયો માર્ગ પસાર થાય છે? રેલવે માર્ગ. રેલવે પુલની કઈ તરફ પોલીસ સ્ટેશન આવેલું છે? દક્ષિણ દિશા તરફ. મંદિરથી કઈ તરફ આરોગ્ય કેન્દ્ર આવેલું છે? પશ્ચિમ દિશા તરફ.
નીચે આપેલા સ્થાન શાળાએથી કઈ દિશા તરફ આવેલા છે? આરોગ્ય કેન્દ્ર ઉત્તર દિશામાં, પોસ્ટ ઓફિસ પૂર્વ, જિલ્લાની સીમા દક્ષિણ. નીચે આપેલા બોક્સમાં યોગ્ય દિશાઓ દર્શાવો. ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમ, ઈશાન, અગ્નિ, નૈઋત્ય અને વાયવ્ય. તમારા ઘરથી તમારી શાળા સુધી વચ્ચે આવતા સ્થળોનો રૂટ સંજ્ઞા સાથેનો નકશો તૈયાર કરી નીચેના બોક્સમાં દોરો. તો મિત્રો, બધાની શાળાએ અલગ અલગ હોય, બરાબર, તો તમારે જાતે દોરવાનો થશે. નીચે આપેલા નકશાનું અવલોકન કરી તેના પ્રકાર નીચેના બોક્સમાં લખો. રાજકીય નકશો, નાના માપનો નકશો. પાઠ્યપુસ્તકના પાના નંબર સત્યોતેર ઉપર આપેલા નકશાના આધારે ભારતના સ્થાન વિશે નોંધ લખો. તો નોંધ લખેલી છે. નીચે આપેલા સ્થળો તમારા ગામની ગ્રામ પંચાયતથી કઈ દિશામાં આવેલા છે? હોકાયંત્રની મદદથી શોધો. તો પોસ્ટ ઓફિસ પૂર્વ, શાળા દક્ષિણ, પાણીની ટાંકી પૂર્વ, દવાખાનું ઉત્તર, તમારું ઘર પૂર્વ, મંદિર દક્ષિણ. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો, સરસ મજાનું સોલ્યુશન અહીં પૂર્ણ થાય છે. તો ખાસ તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઇબ કરો, વિડીયો લાઇક કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.